જય અંબા, જય ખંભલાઈમાં. રાત્રે સાડા અગિયાર થયા છે અને કેટલો સમય લાગશે ખંભલાઈમાંને ખબર. તમને હું ફટાફટ આજે ઊંધી પ્રદક્ષિણા કરાવું. સરસ મજાની યજ્ઞશાળાનું નિર્માણ થઈ રહ્યું છે, ચાલુ જ છે. લગભગ અઢાર માણસો એના કામ કરે છે, બાકીના બધા બીજા. સાડા અગિયાર છે રાતના. અનુષ્ઠાનમાં ઉર્જા અને બીજું કોઈ નહીં, કેવળ ખંભલાઈમાં હાજર દુર્ગા સપ્તશતી. બાર કરોડથી વધારે મંત્રો થઈ ગયા ભાઈઓ, બાર કરોડથી વધારે મંત્ર અને શ્લોક થઈ ગયા. આજે છ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવાર. માં પોઢી ગયા છે. આખો દિવસ તો અહીંયા છેલ્લા છ મહિનાથી મંત્રોચ્ચાર હવે પૂર્ણતાને આરે ત્ર્યાસી ભૂદેવ રોકાણા છે. બાકીના બધાને ધીમે ધીમે વિદાય આપી. એક લાખ તેર હજારથી વધારે પાઠ ખંભલાઈ માની કરુણાથી થઈ ગયા છે. લક્ષ્ય તો ક્યારનું માતાજીએ સંપૂર્ણ કરી દીધું. લક્ષ્ય ઉપરાંત પણ જે ફિગર માતાજીએ આપ્યો હતો એક લાખ બાર હજાર આઠસો સાઠ, એ પણ પૂરો થઈ ગયો ચોથી તારીખે. સિદ્ધ થયેલા માત્ર બસો પંચાવન વિસા યંત્ર, એક પણ યંત્ર વધારે નથી. માત્ર યાદગીરીમાં રહી જવાનું અને બધા માતાજી ખુશખુશાલ હશે. આવી યજ્ઞશાળા ક્યારેય પણ લક્ષચંડીમાં થઈ નથી. ઘાસની કલરકામ ચાલુ થઈ ગયું. જય અંબા, જય ખંભલાઈ માં, જય ખંભલાઈ માં. હા, ઉમરપાડાથી આવ્યા છે બધા, આખી ટીમ. જો બધા કામ કરી રહ્યા છે. કદાચ અમારે આખી રાત થશે. કાલે પૂનમ છે, પછી રાજકોટ તરત બપોરે નીકળી જશું. આપણે ખૂબ સરસ ગરબાઓ, અગિયાર ગરબા ફરી એકવાર બનવા જઈ રહ્યા છે. બધા ભાઈઓને જય અંબા, જય ખંભલાઈ માં, જય અંબા, જય ખંભલાઈ માં. વિશ્વકર્મા ભગવાનના સંતાનો છે.
એ લોકો જે કરે છે આપણે કરી શકીએ ભાઈઓ? આપણે બધી મોટી મોટી વાતો કરીએ છીએ, એને જે ભગવાને આર્ટ આપેલી છે એ આપણે કરી શકીએ? આપણા હાથ પગ છે એ, અને એ નહીં બનાવેલી યજ્ઞશાળામાં આપણે યજ્ઞ કરીએ અને પાછી આપણે જવા દો, કશું કેવું નથી. અને પૂછશો આપણે કઈ જ્ઞાતિનો છો ભાઈ તું? એ યજ્ઞશાળાનું નિર્માણ કરી રહ્યા છે, જે યજ્ઞશાળામાં બેસીને આપણે લક્ષચંડી યજ્ઞ કરવાના છીએ. અને પાછું આપણે પૂછીએ ઈશ્વર ક્યાંથી રાજી રહે? આપણું કામ છે. કેટલા લોકો પાસે આખું કેટલી બધી ચીવટ અને કેટલી બધી મહેનત જોઈ. મેં તમને આખી એક પ્રદક્ષિણા કરાવેલી માની. અમારા મેઇન ભાઈ જય અંબા જય ખંભલાઈમાં, એમને આખું નેતૃત્વ આપેલું આપણે, અને એમણે બધી એમની ટીમ છે આખી ઉમરપાડાથી આવેલા છે. અને સાથે સાથે એક ટીમ બીજું કામ કરી રહી છે અત્યારે, એમને પણ આજ સવાર પડવાની છે. દેખાડું શું કરી રહ્યા છે. હે ખંભલાઈમાં, આ વખતે આપણે અતિ પવિત્ર જેમ ત્રણ ધાતુના શિલ્ડ મળે, તમને ખબર હશે, ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને bronze medal. Gold medal, silver medal અને બ્રોન્ઝ મેડલ. તો સુવર્ણચંદ્રક, રજત ચંદ્રક અને કાંસ્ય ચંદ્રક. એની આપણે કાંસાનો આખો સેટ અને ખૂબ સરસ બોક્સ માતાજીએ બનાવ્યા. આ બોક્સ તૈયાર થઈ ગયા. ભયંકર શરદી, ઉધરસ, તાવ, ચક્કર આવી ગયા હમણાં, થોડા ગબડી પડ્યા. પૂજાને એકવાર જોરદાર તાલીથી આપણે મંદરોપુરથી દર વખતે સેવામાં આવે છે. એકલી મેં કીધું કે સાત હજાર પરિવારમાંથી એકમાત્ર દીકરી. આપણે નથી આવી શકતા અથવા આપણે નથી આવતા અથવા આપણી ઈચ્છા નથી તો આપણે મનોમંથન કરીએ, ખરેખર મનોમંથન કરીએ. એને શું લેવા દેવા? એને શિવમને ભાઈ બહેન છે. મંદરોપુર એક નાનકડું ગામડું છે. છેલ્લા ચાર પાંચ દિવસથી આવી ગયા છે અને સેવા આપે છે. ગીતાબા બધા એને ઉત્સાહ આપે છે, બેઠા બેઠા કામ કરે બધાય. બધા બોક્સ બધું કાંસાનું આખો સેટ છે. કાંસાની મોટી થાળી, બધું કાંસાનું આ વખતે. એટલે બધા નામ લખી નાખ્યા એકો એકના, એના અક્ષર બહુ સરસ છે. તો અમારા વાલા તૃપ્તિબેન પ્રદીપભાઈ, મેઘાબેન દેવીનાબેન શુક્લ, બોતેરમો નંબર એનો યજમાન ક્રમાંક છે. પ્રમુખ સાહેબે બધા બોક્સ બનાવવામાં મદદરૂપ થયા. આ તૈયાર કરી લીધા છે બધા બોક્સ. બે ભાઈ બહેન ખરેખર છેલ્લા પાંચ સાત દિવસથી બધા જ કામમાં જોડાયેલા રહ્યા છે. અને આજ રાત પડશે લોકોને બસો ને પંચાવન બોક્સ પેક કરવાના. આખી ટીમ જમવા નથી ગયા હજી કોઈ. સુભાન બાકી છે ને જમવાનું? આખી ટીમને બાકી જમવાનું? અરે બાપરે, આપણે તો બાકી હોય, મારે બાકી છે, બાપુજીને બાકી છે, પણ એમને તો શું? તારે દીકરા બાકી છે જમવાનું? જમી આવ્યો? જમી આવ્યો, ઓકે. ખૂબ સરસ બોક્સ બન્યા છે આ વખતે. તમને બાપુજીને કહું કે દેખાડે આખું બોક્સ. આવું બોક્સ બનાવ્યું છે આપણે આ વખતે. હા, વાસણ માટે સ્પેશિયલ. બંધ કરી દો. હા, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. આપ આપણે સૌએ શ્રી ખંભલાઈમાનો હૃદયથી આભાર માનવો જોઈએ, કેમ કે એકોતેર પેઢીમાં પણ ભાગ્યે જ આવતી આ અલૌકિક દુર્લભ ધાર્મિક યાત્રામાં એની કરુણાથી જ આપણે ભાગ્યવંતા પુણ્યશાળી બાળકો બની શક્યા છીએ. સંપૂર્ણ સમર્પણ, સંગઠન, સહકાર અને જતું કરવાની ભાવના રાખશો તેવી નમ્ર વિનંતી છે. આવું બોક્સ સરસ મજાનું સ્પેશિયલ છપાવ્યા ફોર કલરમાં લક્ષચંડી માટે. અને માં જે કંકોત્રીનું ટાઇટલ છે એ જ ટાઇટલ અને એવું જ બોક્સ તમને દેખાડું. પૂજાપાનું આપણે તૈયાર થઈ ગયું છે. એ હજી આપણે કાર્યક્રમ પછી છે. તમને ખબર છે બધાને પૂજાપાનું ક્યારે બનાવવાના છે. બધાને જય અંબા, જય ખંભલાઈ માં, જય અંબા, જય ખંભલાઈ માં.